અલૈકુમ બાળકો, ધોરણ-3, તારીખ 6/2/2021, પાઠ છે આપણો 26મો, સામાન્ય પ્રશ્નો. આપણે આગળના વિડીયોમાં પેજ નંબર 49 ચલાવ્યું હતું. આજે આપણે પેજ નંબર 50 જોઈશું. સામાન્ય પ્રશ્નો છે. પાઠ આપણો કયો છે? તો સામાન્ય પ્રશ્નોવાળો છે. પાઠ 26માં એક પેજ આપણું આગળના વિડીયોમાં ચાલી ગયું છે. આજે આપણે પેજ નંબર 50 ચલાવીશું. તો જુઓ, 12 નંબરનું આપણે આવ્યા હતા, જમીન પરનું સૌથી ઝડપી પ્રાણી કયું છે? જમીન પરનું સૌથી ઝડપી પ્રાણી કયું છે? ક વાઘ, ખ હરણ, ગ ચિત્તો. તો ગ આવશે, એની સામે તમારે ખરું કરવાનું. ચિત્તો આવે, એની સામે ખરું કરવાનું. પછી 13 નંબરનું, નીચેનામાંથી કોને અનાજ ન કહી શકાય? તમને ત્રણ ઓપ્શન આપેલા છે, ઘઉં, ચણા અને ચોખા. તો આપણે અનાજ કોને ન કહેવાય? ઘઉંને અનાજ કહેવાય, ચોખાને અનાજ કહેવાય, તો ચણાને અનાજ ન કહી શકાય. તો ચણા સામે ખરું કરવાનું. પછી 14 નંબરનો પ્રશ્ન, નીચેનામાંથી કોને ફૂલ ન કહી શકાય? તો ક ગુલાબ, ખ જુઈ, ગ ફુલેવાર. તો ફૂલ કોને ન કહી શકાય? ગુલાબને ફૂલ કહેવાય, જુઈને પણ ફૂલ કહેવાય, ફુલેવારને શાકભાજી કહેવાય, એટલે એને ફૂલ ન કહી શકાય. તો ફુલેવારની સામે ચોરસમાં તમારે ખરું કરવાનું. પછી 15 નંબરનો પ્રશ્ન, માણસના માથાના વાળમાં કયું જંતુ રહે છે? તો માણસના માથાના વાળમાં કયું જંતુ રહે છે? કીડી ના રહે, વંદો ના રહે, જૂ રહે છે. માણસના માથાના વાળમાં કયું જંતુ રહે છે? તો જૂ. તો ગ જૂ ચોરસમાં, એની સામે તમારે ખરું કરવાનું. પછી 16 નંબરનો પ્રશ્ન, કયા વાયુ વિના આપણે જીવી શકીએ નહીં? તો કયા વાયુ વિના આપણે જીવી શકીએ નહીં? ક ઓક્સિજન, ખ કાર્બન ડાયોક્સાઇડ કે ગ નાઇટ્રોજન? તો ઓક્સિજન વાયુ વિના આપણે જીવી શકીએ નહીં. તો કની સામે ઓક્સિજન અને એની સામે ચોરસ આપેલું છે, એમાં આપણે ખરું કરવાનું. પછી નીચેનામાંથી કાચું ઘર બનાવવા માટે શાનો ઉપયોગ થતો નથી? તો આપણે કાચું ઘર બનાવવા માટે લાકડાનો ઉપયોગ થાય છે અને માટીનો પણ ઉપયોગ થાય છે. કાચું ઘર બનાવવા માટે આપણે લોખંડનો ઉપયોગ કરતા નથી. તો લોખંડની સામે તમારે ખરું કરવાનું ચોરસમાં. 18 નંબરનું, ઊનમાંથી સ્વેટર બનાવવાની ક્રિયાને શું કહે છે? ઊનમાંથી સ્વેટર બનાવવાની ક્રિયાને શું કહેવાય છે? ક ગૂંથવું, ખ વણવું, ગ કાંતવું. તો શું આવે? ઊનમાંથી સ્વેટર બનાવવાની ક્રિયાને ગૂંથવું કહેવાય છે. તો કની સામે તમારે ખરું કરવાનું ચોરસમાં. પછી 19 નંબરનો પ્રશ્ન, નીચેનામાંથી કયો તહેવાર દર વર્ષે એ જ તારીખે ઉજવવામાં આવે છે? તો કયો તહેવાર આપણે દર વર્ષે એ જ તારીખે ઉજવવામાં આવે છે? ક દિવાળી. ના, દિવાળીના તહેવારની તારીખ બદલાય છે. ખ ઈદ. તો ઈદનો તહેવાર પણ વર્ષમાં આવે દર વર્ષે, તો એની તારીખ એની એ હોતી નથી, એ પણ બદલાય છે. ઉત્તરાયણ. ઉત્તરાયણ આપણે દર વર્ષે 14મી જાન્યુઆરીના દિવસે ઉજવવામાં આવે છે. તો ઉત્તરાયણનો તહેવાર છે જે દર વર્ષે એ જ તારીખે ઉજવવામાં આવે છે. કઈ તારીખે ઉજવીએ છીએ? તો 14મી જાન્યુઆરી. ઉત્તરાયણને આપણે મકર સંક્રાંતિ પણ કહેવાય છે. પછી 20 નંબરનો પ્રશ્ન, સિંહના માથા અને ચહેરા પરના વાળને કયા નામે ઓળખાય છે? જુઓ, અહીંયા તમને સિંહનું ચિત્ર આપ્યું છે. તો સિંહના માથા અને ચહેરા પરના વાળ કયા નામે ઓળખાય છે? તો ક દાઢી, ખ મૂછ કે ગ કેસવાળી. તો કેસવાળી આવે. શું આવે? સિંહના માથા અને ચહેરા પરના વાળ કેસવાળી નામે ઓળખાય છે. આ રીતે તમારે સામાન્ય પ્રશ્નોમાં સાચા જવાબ સામે ખરું ચોરસમાં કરવાનું છે. તો પેજ નંબર 50 ઉપર જે 12થી 20 પ્રશ્નો આપ્યા છે એ સૌ પ્રથમ તો ચોપડીમાં સાચા જવાબ સામે ખરું કરવાનું અને ચોપડીમાંથી જોઈને પેજ નંબર 50 ઉપર નોટમાં લખવાનું છે. એ છે તમારું આજનું લેસન. પેજ નંબર 50 ઉપરનું ચોપડીમાંથી જોઈને નોટમાં લખવાનું છે. ચોપડીમાં ચોરસમાં ખરું કરવાનું છે અને ચોપડીમાંથી જોઈને નોટમાં લખવાનું છે. પેજ નંબર 50 ઉપરનું એ છે તમારું આજનું લેસન. અલ્લાહ હાફિઝ. અલૈકુમ બાળકો, ધોરણ-2, તારીખ 6/2/2021. અસલામ અલૈકુમ બાળકો, ધોરણ-2, તારીખ 6/2/2021, પાઠ આપણો 25, ભારતનો રાષ્ટ્રધ્વજ.
અલા મેડમ, ના, હજુ બે બાકી.
તો આપણા ભારતનો રાષ્ટ્રધ્વજ આપણો છે પાઠ.
બતાઈ જુઓ નીલો નહીં ફાવે.
પાઠનું નામ છે આપણો ભારતનો રાષ્ટ્રધ્વજ. તો દરેક દેશને પોતાનો રાષ્ટ્રધ્વજ હોય છે. જે રીતે આપણા દેશનો રાષ્ટ્રધ્વજ છે તિરંગો, એ રીતે દરેક દેશને પોતાનો રાષ્ટ્રધ્વજ હોય છે. આપણા ભારત દેશના રાષ્ટ્રધ્વજમાં રહેલ દરેક
નીલું તઈ બી પડ્યું તું પેકેટ.
પીઝાનો બનાવે. હજુ બાકી છે બે.
નોટ છોડ નાખી આ તો બધે પાંજે છોકરે કરી નાખી.
ગયો બસ.
ઉભા રહો, આટલા આપી દઉં તો આ બધું ડિલીટ.
સારું.